નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુર જિલ્લા અદાલત ખાતે ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ અંશુલ કૌશિક અને એડિશનલ સિવિલ જજ આત્મદીપ શર્મા દ્વારા ઈ ફાઇલિંગ અને e committee special drive training programme અંતર્ગત જિલ્લાના વકીલો તાલીમ આપવામાં આવી. આ પ્રસંગે જિલ્લાના વકીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ટ્રેનિંગનો લાભ લીધો. શ્રી બનાસકાંઠા આંજણા પટેલ કેળવણી મંડળ પાલનપુર સંચાલિત NP Patel Arts and SA Patel Commerce કોલેજના વિદ્યાર્થીઓ પંજાબ, સિમલા, મનાલી પ્રવાસની સફરે. NP Patel Arts and SA Patel Commerce College દ્વારા શૈક્ષણિક વર્ષ 2024-25 દરમિયાન પ્રવાસનું આયોજન પંજાબ, સિમલા, મનાલી ખાતે કરવામાં આવ્યું હતું. 17/2થી 28/2 સુધી સિમલા, મનાલી અને પંજાબના વિવિધ સ્થળો જેવા કે પંજાબના અમૃતસરમાં ગોલ્ડન ટેમ્પલ, જલિયાવાલા બાગ, વાઘા બોર્ડર તથા હિમાચલ પ્રદેશમાં આવેલ ધર્મશાળા, સિમલા, મનાલી વગેરેની મુલાકાત લીધી હતી. પ્રવાસમાં કુલ 50 વિદ્યાર્થીઓ સાથે 5 અધ્યાપકો હાજર રહ્યા હતા. પ્રવાસનું સમગ્ર આયોજન કોલેજના આચાર્ય ડોક્ટર મનીષાબેન કે પટેલના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક કરવામાં આવ્યું છે. ઉનાળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે ત્યારે લોકો વિવિધ આઈસ્ક્રીમની મજા માણી ઉનાળાની જયાફત ઉઠાવતા હોય છે. ત્યારે બનાસ ડેરી ખાતે આવેલ 3.5 લાખ લીટર પ્રતિદિન આઈસ્ક્રીમ બનાવવાની ક્ષમતા ધરાવતો આઈસ્ક્રીમ પ્લાન્ટ ધમધમી ઉઠ્યો છે અને બનાસ ડેરી આઈસ્ક્રીમ પ્લાન્ટમાં વિવિધ ફ્લેવરની આઈસ્ક્રીમ બની રહ્યો છે અને દેશના ખૂણે ખૂણે આ બનાસનો સ્વાદ પહોંચશે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
આગામી 6 માર્ચ 2025ના રોજ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના પ્રમુખ સ્થાને સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ વિશ્વવિદ્યાલય ખાતે વિદ્યાર્થીનો 20મો વાર્ષિક પદવીદાન સમારોહ યોજાશે. સમગ્ર કાર્યક્રમના સુચારુ આયોજનને લઈ જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે બેઠક યોજાઈ હતી. થરાદ રેફરલ હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટર હરીશ વેસેતિયનનો વિદાય સમારંભ અનુસૂચિત જાતિ સમાજ દ્વારા યોજવામાં આવ્યો. વાવ, થરાદ અને સુઈગામના અનુસૂચિત જાતિ સમાજે આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ડોક્ટર વેસેતિયને 2 વર્ષ દરમિયાન થરાદમાં નિષ્ઠાપૂર્વક સેવા આપી. તેમણે કોઈપણ જાતના ભેદભાવ વિના દરેક દર્દીની સારવાર કરી. તેમની સેવાભાવી પ્રતિભાને કારણે તેઓ લોકોના દિલમાં વિશેષ સ્થાન ધરાવે છે. હવે તેમની બદલી ધંધુકા ખાતે થતાં થરાદની જનતામાં દુઃખની લાગણી જોવા મળી રહી છે.
પાલનપુરની મીઠી વાવનું ધારાસભ્ય અનિકેત ઠાકરના પ્રયાસોથી 50 લાખના ખર્ચે આર્કિયોલોજી એન્ડ મ્યુઝિયમ વિભાગ દ્વારા રિનોવેશન કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું છે. 18મી સદીની ચાર માળની વાવમાં શૃંગાર શિલ્પો આકર્ષણનું કેન્દ્ર પણ રખરખાવના અભાવે ક્ષતિગ્રસ્ત થઈ ગયા હતા. લોકોએ વાવને ડમ્પિંગ સાઇટ બનાવી દીધી હતી. અધૂરામાં પૂરું પાલિકાની સેનિટેશન શાખા દ્વારા ઓરિજિનલ સ્થાપત્યની ઉપર જ કલર કામ કરી અને વાવની શોભા બગાડી દીધી હતી.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ 16થી 18 મેના રોજ યોજાઈ રહી છે 12થી 25 વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 1 મે 2025 છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
ગત વર્ષે બનાસકાંઠા જિલ્લાના રાયડા અને એરંડામાં ઉતાર ઓછો આવ્યો. ખેડૂતોને પૂરતું વળતર પણ ન મળ્યું. એની સામે બટાટાના ભાવો સારા રહ્યા, જેની અસર આ વર્ષે જોવા મળી કે 9000 હેક્ટર વિસ્તારમાં વાવેતર વધી ગયું. ગત વર્ષે જ્યાં 52,100 હેક્ટર વિસ્તારમાં વાવેતર હતું, જે વધી 61,000 જેટલું થયું. અધૂરામાં પૂરું ખાનગી કંપનીઓ સાથે કોન્ટ્રાક્ટ કરી બટાકાની ખેતી કરતા ખેડૂતોની સંખ્યામાં પણ પાછલા 2 વર્ષથી ખાસો એવો વધારો થયો છે. એમાં પણ 5.5 લાખ કટ્ટાનું જે વાવેતર વધ્યું છે, એમાં માત્ર 4.50 લાખ કટ્ટા કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરતી કંપનીના વધ્યા છે. પાલનપુર આબુ રોડ હાઈવે પર આવેલ પરશુરામ માર્બલમાં નોકરી કરતા જીવદયા પ્રેમી અરવિંદભાઈ જગમાલભાઈ ચૌધરી તેમના મિત્ર વિશાલભાઈ ચૌધરી સાથે સોમવારની મોડી રાત્રે એસબીપુરા પાટિયા નજીક એક હોટલ આગળ ઊભા હતા, ત્યારે ત્યાંથી પસાર થતી એક ટ્રક શંકાસ્પદ લાગતા તેનો પીછો કરવામાં આવ્યો હતો ને જગાણા પાટિયા નજીક ટ્રક ધીમી પડતા બાઇક ટ્રકની આગળ ઊભું કરી ટ્રક ઊભી રખાવી પાછળના ભાગે જોતો ખીચોખીચ 67 પાડા અને એક પાડી બાંધેલ હતા ને તાલુકા પોલીસને જાણ કરતા દોડી આવી હતી. પોલીસે 68 પશુઓ અને ટ્રક સહિત રૂપિયા 5,54,400નો મુદ્દામાલ કબજે કરી અટકાયત કરવામાં આવી. રાધનપુરમાં સાયબર ક્રાઇમ પોલીસે ગત મોડી રાત્રે દરોડો પાડી ક્રિકેટનો સટ્ટો રમતા યુવકને ઝડપી લીધો છે. બાલાજી બંગલોઝના મકાન નંબર 53માં રહેતા 28 વર્ષીય મિત ધીરુભાઈ ઠક્કરને પોલીસે પકડ્યો છે. પોલીસે આરોપી પાસેથી 11 મોબાઈલ ફોન, એક લેપટોપ, એક રાઉટર અને રૂપિયા 5,200ની રોકડ રકમ મળી કુલ રૂપિયા 1,05,200નો મુદ્દામાલ જપ્ત કર્યો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પાટણ નગરપાલિકાની વેરા શાખાએ બાકી વેરાની વસૂલાત માટે કડક કાર્યવાહી શરૂ કરી છે. ચીફ ઓફિસરની સૂચના મુજબ ચાર ટીમો બનાવવામાં આવી છે. આ ટીમો અલગ અલગ વોર્ડમાં કામગીરી કરી રહી છે. શહેરમાં 85,000થી વધુ મિલકત ધારકો છે. તેમાંથી 45% મિલકત ધારકો પાસેથી ચાલુ અને બાકી વેરાની વસૂલાત કરવામાં આવી છે. પાલિકાએ 1000 જેટલા કોમર્શિયલ મિલકત ધારકોને આખરી નોટિસ આપી હતી. નોટિસની મુદ્દત મંગળવારે પૂરી થતાં વેરા શાખાના અધિકારી લક્ષ્મણ પટેલ અને તેમની ટીમે કાર્યવાહી શરૂ કરી.